Good morning friends, હું તમને ગુડ મોર્નિંગ કહું છું, પણ આજે હું તમને એક નાઇટ વ્યૂ બતાવું છું. એડમિન્ટન ડાઉનટાઉનમાં સૌથી ફેમસ બ્રિજ છે આ. એનું નામ છે વોલ્ટરડેલ બ્રિજ. બહુ જ સરસ છે. ત્યાં આગળ જો હવે તમે પાર્કિંગમાં મૂકીને, ગાડી મૂકીને જાઓ, પછી આવી તમને એક ઇલેક્ટ્રિક બાઇક મળે, જેના પર સ્કેન કરીને પૈસા ભરવાના અને લઈને નીકળી પડવાનું ડાઉનટાઉન જોવા માટે. મોબાઈલથી વિડીયો ઉતાર્યો છે એટલે એટલો બધો સારો નહીં હોય, પણ પછી મેં એના પછીની ક્વોલિટી થોડી સારી કરી છે, તો તમે એને જોઈ શકશો સારી રીતે. જુઓ, આ રીતે બધા લોકો પોતાની બાઇક જો લઈને નીકળી પડતા હોય છે. એમાં લાઇટ પણ હોય છે અને મજા આવે. આ જો દૂરથી એનું કેટલું સરસ રાત્રે નજારો છે.
આવો આવું ચલો.
જુઓ, આપણે એની નજીક પણ જઈશું. બહુ જ સુંદર નજારો છે અને લોકો ખાસ રાત્રે એને જોવા માટે આવતા હોય છે. આ રીતનું ત્યાં ડ્રાઇવિંગ છે, પાર્કિંગ છે. અમે પાર્કિંગમાંથી ગાડી મૂકીને પછી અમે આ રીતે નીકળ્યા છીએ જોવા માટે બ્રિજ. બ્રિજનો નજારો ખરેખર દૂરથી જોતા બને છે. મિત્રો, તમે મારો બ્લોગ તો જુઓ છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. એક ગુજરાતી તરીકે ગુજરાતીને આગળ વધારો, સબસ્ક્રાઈબ કરો તો અમને પણ મન થાય. જો આ લોકો રાત્રે કેવી રીતે જાય છે, એમાં એક વ્યક્તિને નવા નવા વિડીયો ઉતારવાનું મોટિવેશન પણ મળે. So please subscribe and share, સારો લાગે તો. આ બ્રિજની બાજુમાં વોકિંગ એરિયા છે, જ્યાંથી આપણે ચાલીને જઈ શકીએ. આ બાજુમાં બધી ગાડીઓ જતી હોય છે. આ વિડીયો ફક્ત ને ફક્ત આ બ્રિજ માટે જ બનાવ્યો છે, ફોર નાઇટ વિઝન. ત્યાંથી આખું ડાઉનટાઉન દેખાય છે. જુઓ, આ રીતનો બ્રિજ છે, કેબલ બ્રિજ છે, પણ બહુ જ સરસ રીતે બનાવેલો છે. એક જ આર્ચ છે, ખાલી એક જ આર્ચ. આ સામે આખું જે લાઇટવાળું છે આખું ડાઉનટાઉન છે પૂરેપૂરું, અને વચ્ચે એક બ્રિજ છે, આ નદી ઉપરનો બ્રિજ છે. સામેની સાઈડ પણ એક બ્રિજ છે જે રેડ કલરનો દેખાય છે. એના પરથી ગાડી અને ટ્રેન, બાજુમાં ટ્રેનનો પણ બ્રિજ છે. બહુ જ મસ્ત રીતે, બ્યુટીફુલી રીતે એને બનાવેલું છે. આવી રીતે ચાલો, જુઓ, આ સામે દેખાય છે ને તમને દેખાય છે.
So nice. રાત્રે તો એવું લાગે કે તમે કોઈ જન્નતમાં છો, એટલું સરસ રાત્રે. એનું એટમોસ્ફિયર પણ બહુ જ સરસ છે. જો આ આખો bridge. This is the night vision of this bridge. Please subscribe my channel. એક જ આર્ચ છે, આખું ડાઉનટાઉન રાત્રે કેવું દેખાય છે એ બતાવ્યું છે.
ગાડીમાં ભાઈ ખબર નહીં, બાજુ નહીં જવાનું, આપણે જોઈએ કયો રસ્તો.
સુંદર નજારો, એકદમ સુંદર નજારો. Perfect. Please share it, subscribe it and watch full video. આખો વિડીયો જોજો સાહેબ, મજા આવશે. રાત્રે પણ કેવું એટમોસ્ફિયર, કેવું વાતાવરણ હોય છે. ચલો, thank you for watch.